નમસ્તે ખેડૂત મિત્રો, હું Vishal Rajpara Glow Green Biotech Result YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના સાવડી ગામે આવ્યા છીએ. જીરુના ફિલ્ડમાં જે અમારું Glow Green liquid result છે જે આપની સમક્ષ રજૂ કરવા માટે, તો હું ખેડૂત મિત્રને કહીશ કે એમનો પરિચય આપે. તમારું નામ આપશો અમારા ખેડૂત મિત્રોને?
મારું નામ મુકેશભાઈ નાગજીભાઈ કાલાવડિયા, ગામ સાવડી.
હા,
મારો મોબાઈલ નંબર 999453081.
અચ્છા મુકેશભાઈ, આપણે કેટલા વીઘાનું જીરું છે?
મારે કુલ 50 વીઘાનું જીરું છે.
50 વીઘાનું જીરું. અને અમારું લિક્વિડ 50 વીઘામાં કેટલી વખત વાપર્યું?
મેં આ તમારો આ લિક્વિડ મેં 2 વખત પાયું અને વીઘે 6 લીટર પાયું ને 2 વખત પાયું.
અને વીઘે 6 લીટરનો ડોઝ, 6-6 લીટરના બે વખત પિયતમાં આપ્યું.
અને આ 4 લીટર કેબ
છંટકાવ. આ Glow Green premium spray અમારો 3 રાઉન્ડ માર્યા છે અને એક પંપે કેટલું નાખ્યું હતું?
આના મેં 3 સ્પ્રે માર્યા, 3 રાઉન્ડ. એક પંપે 100 ml.
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે જે અમારું Glow Green કાર્બનિક ખાતર જે પિયતમાં આપ્યું અને માથેથી અમારો જે પ્રીમિયમ સ્પ્રેનો જે છંટકાવ કરવાથી જે આપ નજરે રિઝલ્ટ જોઈ શકો છો, જે દાણાની ક્વોલિટી, છોડની હાઈટ અને એની કુણપ અને નરવાઈ જે તમને બીજી કોઈ પ્રોડક્ટમાં લગભગ જોવા નહીં મળે. અને મુકેશભાઈ, ખર્ચમાં કેવું રહ્યું ખાતર, રાસાયણિક ખાતર કરતા?
રાસાયણિક ખાતર કરતા મને આનું રિઝલ્ટ બહુ સારું મળ્યું અને ખર્ચમાં આ સસ્તું પડે.
અને ખર્ચમાં કેવું?
અને મને એમ થયું કે આ દર વર્ષે આ વપરાય, બીજું ખાતર કે આ તે નાખવા કરતા આને એક કેરબો વધારે પાઈ દેવાય, એવો મને અનુભવ થયો.
હા, અને અચ્છા, અને ટંકારા તાલુકામાં તમે ક્યાંથી લઈ આવ્યા હતા?
હું ટંકારાથી બારૈયા એગ્રોમાંથી લાવ્યો હતો.
જે બારે એગ્રો જે ટંકારા તાલુકાના અમારા Glow Green બાયોટેકના જે ડીલર છે લાલાભાઈ બારૈયા, જે આપણી સાથે જ છે. અને લાલાભાઈ, આપણે જનરલી જે ખેડૂતોને વપરાયું એમાં બધા કેવા રિવ્યુ છે આપણા?
રિઝલ્ટ સારા છે, પણ આને સ્ટાર્ટિંગ સ્ટેજમાંથી વાપરી લઈએ તો પૂરેપૂરા રિઝલ્ટ
પૂરેપૂરું રિઝલ્ટ આવે. સ્ટાર્ટિંગ સ્ટેજથી જે વાપરે એટલે પૂરેપૂરો આ પ્રોડક્ટનો તમને બેનિફિટ મળે.
બેનિફિટ મળે.
એટલે ખેડૂત મિત્રો, હું તમને બધાને વિનંતી કરું છું કે તમે જે કોઈ હવે નવા ઉનાળુ પાક કે ચોમાસુ પાક વાવો તો એમાં અમારી જે આ લિક્વિડ છે અને સ્પ્રે જે પાયાથી આપ સ્ટાર્ટિંગ કરો, જે રાસાયણિક ખાતર પ્રેક્ટિસ આપ થોડી ઓછી કરીને અને અમારું આ લિક્વિડ વાપરશો તો તમને ઘણા બધા બેનિફિટ થશે અને જે છોડમાં જે તાકાત આવે છે એ અકલ્પનીય છે. તો ખેડૂત મિત્રો, તમને વિનંતી કરી છે કે આપના જે કોઈ પાક હોય, શાકભાજી હોય કે ઉનાળુ પાક હોય કે કપાસ હોય કે મગફળી હોય, તેમાં ચોક્કસ વાપરશો એવી ભલામણ કરું છું. અને મારો પરિચય આપી દઉં, મારું નામ વિશાલભાઈ છે, જે મોરબી જિલ્લા બહારના જે ખેડૂત મિત્રો છે જેમને ખેતી વિશે એક માહિતી જોતી હોય તો આપ મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. મારું નામ વિશાલ રાજપરા, મારો મોબાઈલ નંબર 9825621232. અને ટંકારા તાલુકાના જે કોઈ ખેડૂત મિત્રોને અમારી આ પ્રોડક્ટ જોતી હોય તો હું લાલાભાઈને કહીશ એમનું એડ્રેસ અને એમનો મોબાઈલ નંબર આપે.
ટંકારા બારે એગ્રો કેમિકલ્સ, લતીપર ચોકડી. મોબાઈલ નંબર છે 7990686877.
તો ખેડૂત મિત્રો, આપ વહેલી તકે આપના પાકમાં વાપરશો એવી હું નમ્ર વિનંતી કરું છું. અને અમારા જે યુટ્યુબ ચેનલમાં જે નેક્સ્ટ પાર્ટ 2 વીડિયો છે જે અમે તમને ટૂંક સમયમાં જ આપશું. તો હું ખેડૂત મિત્રો હવે રજા લઉં છું. નમસ્તે.